નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું પહેલી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું બરાબર એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે લેક્ચરની પીડીએફ મેળવી શકશો. ઉપરાંત તમારે જો જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની પીડીએફ છે એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં અવેલેબલ છે. સાથે સાથે તમે ટેસ્ટ સિરીઝ પણ જૂની એક્સેસ કરી શકશો, બરાબર. અત્યાર માટે તમારે જો કોર્સ પરચેસ કરવો હોય તો વન મંથની વેલિડિટી માટેની પ્રાઇસ છે એ ચારસો નવ્વાણું રૂપિયા છે. ચારસો નવ્વાણું રૂપિયામાં તમે જૂના એક વર્ષ સુધીના કરંટ અફેર મેળવી શકશો, બરાબર. ડાઉનલોડ કરી એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે. ચારસો નવ્વાણું રૂપિયામાં તમે જૂની બધી જ પીડીએફો મેળવી શકશો, ક્લિયર. બાકી તમે જેમ વધારે વેલિડિટી માટે લેશો, કોઈ જીપીએસસીની પરીક્ષાની તૈયારી હોય, બરાબર, તો લોંગ ટર્મની વેલિડિટીવાળો કોર્સ લેશો તો તમને જ્યાં સુધી નવા કરંટ અફેર અપડેટ થશે એ પણ બધા તમે એમાં એક્સેસ કરી શકશો, બરાબર. તો ટોટલ ચૌદસો નવ્વાણું રૂપિયામાં છ મહિનાની વેલિડિટીનો પ્લાન છે, બરાબર. બાકી એક મહિના માટે લેવો હોય તો ચારસો નવ્વાણું રૂપિયામાં પડશે. એમાં જૂના કરંટ અફેર પણ આવી જશે, ક્લિયર. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ રેપમસ એક્સરસાઇઝ છે, બરાબર, એનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? તો રેપમસ એક્સરસાઇઝ છે, બરાબર, એનું આયોજન છે હાલમાં જ પોર્ટુગલ ખાતે કરવામાં આવ્યું છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. પોર્ટુગલમાં એક્સરસાઇઝ થઈ છે અને આ એક્સરસાઇઝ ખૂબ જ અગત્યની છે, કેમ કે મોટે ભાગે આવી એક્સરસાઇઝ હોય છે ને કે જે ભારતની બહાર થઈ હોય, બરાબર, અને જે મલ્ટીનેશનલ એક્સરસાઇઝ હોય જેમાં એકથી વધારે દેશોએ ભાગ લીધો હોય. આ એક્સરસાઇઝની વાત કરું તો આમાં ત્રીસ જેટલા દેશોએ ભાગ લીધો છે, બરાબર. કેટલા? ત્રીસ જેટલા દેશોએ ભાગ લીધો છે અને આનું પૂરું નામ છે robotic experimentation and prototyping using maritime uncrewed system. આ રેપમસનું પૂરું નામ છે. તેને રિલેટેડ છે આ એક્સરસાઇઝ, એ પણ યાદ રાખો. જીપીએસસીમાં વાક્ય સ્વરૂપે આપે તો યાદ રાખવાનું, બરાબર. આ એક ડ્રોન અભ્યાસ છે, બરાબર, એટલે કે આમાં ડ્રોન અંગે ટ્રેનિંગ આપવામાં આવશે, બરાબર. તો ડ્રોનને લગતી એક્સરસાઇઝ છે. આનું આયોજન કોણે કોણે કર્યું છે? પોર્ટુગલની નૌસેના, નાટો અને યુરોપિયન ડિફેન્સ એકેડમી, જેને આપણે શોર્ટમાં ઈડીએ તરીકે ઓળખશું. તો નાટો અને ઈડીએ બંનેનું હેડક્વાર્ટર ક્યાં છે? યુરોપિયન ડિફેન્સ એકેડમીનું બંનેનું બેલ્જિયમના બ્રુસેલ્સમાં હેડક્વાર્ટર આવેલું છે, ક્લિયર. તો આ બધા પોઈન્ટ છે એ અગત્યના છે અને યાદ રાખીશું. વર્લ્ડ વેગન ડેની ઉજવણી ક્યારે થઈ? એક નવેમ્બરે વર્લ્ડ વેગન ડે હોય છે, બરાબર. તો આન્સર આવશે એક નવેમ્બર. હાલમાં જ એક નવેમ્બરના રોજ છે વર્લ્ડ વેગન ડેની ઉજવણી કરવામાં આવેલી છે, બરાબર. બાકી આવી જ રીતે વિશ્વ શાકાહારી દિવસ હોય છે, જેને વર્લ્ડ વેજીટેરિયન ડે કહેવાય છે, એ એક ઓક્ટોબરે આપણે ઉજવીએ છીએ. ગયા મહિનામાં આપણે જોયેલું હતું. હવે વેગન અને વેજીટેરિયન બંનેમાં ડિફરન્સ શું, બરાબર? એક છે વેગન અને બીજા છે વેજીટેરિયન, ઓકે. તો બંનેમાં ફેર શું?
વેજીટેરિયન વ્યક્તિ હોય ને, બરાબર, એ પ્રાણીઓમાંથી બનેલી વસ્તુ છે, બરાબર, પશુ પક્ષીઓમાંથી બનેલી વસ્તુ છે એનો યુઝ કરશે. જેમ કે ચામડાનો બેલ્ટ છે, બરાબર, તો એનો ઉપયોગ કરશે, બરાબર. કોઈ ચામડાનો પોશાક હશે, બરાબર, તો એનો પણ ઉપયોગ કરશે. દૂધ, એનો પણ ઉપયોગ કરશે. દૂધ છે એનો ઉપયોગ આપણે કરીએ છીએ આહારમાં. પણ વેગન વ્યક્તિ હશે એ પ્રાણીઓમાંથી બનતી કોઈ પણ વસ્તુનો યુઝ નહીં કરે, દૂધનો પણ ઉપયોગ નહીં કરે, બરાબર. પ્રાણીઓમાંથી બનેલો બેલ્ટ હશે તો બેલ્ટનો પણ ઉપયોગ નહીં કરે, બરાબર. ચામડાનું ચપ્પલ હશે એનો પણ ઉપયોગ નહીં કરે, એને કહેવાય ફૂલ વેગન, બરાબર. પ્રાણીઓમાંથી બનેલી કોઈ પણ વસ્તુનો ઉપયોગ ના કરવો એને કહેવાય વેગન. જ્યારે વેજીટેરિયનનો મિનિંગ શું કે ખાવામાં જ માત્ર વેજીટે વેજીટેબલ વસ્તુનો ઉપયોગ કરવો, બરાબર. તો એને માંસ ને એવું ના ખાવું, બરાબર, માંસ ઈંડા એવું ના ખાવું, એને વેજીટેરિયન તરીકે વ્યાખ્યાયિત કરવામાં આવે. ખ્યાલ આવી ગયો? તો બંનેમાં આટલો ડિફરન્સ છે એ ખાસ ધ્યાનમાં રાખવું. કર્ણાટક રાજ્યનો સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી, બરાબર? અને બસ એટલો ક્વેશ્ચન છે. તો હાલમાં જ કર્ણાટક રાજ્યનો સ્થાપના દિવસ હતો અને કર્ણાટક રાજ્યની સ્થાપના છે એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. હવે હું લગભગ તમને કહું ને તો જ્યારથી કરંટ અફેર ભણાવવાનું શરૂ કર્યું ને, લગભગ હું તમને કહું તો બે હજાર સત્તરથી હું તમને કરંટ અફેર ભણાવું છું, ત્યારથી હું આ ક્વેશ્ચન લઉં છું અને એની સાથે સાથે એક નવેમ્બરે જેટલા રાજ્યનો સ્થાપના દિવસ આવે છે ને એ રિવિઝન કરાવું છું. ત્યારથી અત્યાર સુધીમાં GPSC વાળાએ એક વખત આ ક્વેશ્ચન લીધો હતો કે એક નવેમ્બરે કેટલા રાજ્યનો સ્થાપના દિવસ હોય છે, બરાબર. એક નવેમ્બરે કેટલા રાજ્યનો સ્થાપના દિવસ હોય છે, તો ત્યારે એમાં ઓપ્શનમાં સંખ્યા જ હતી, બરાબર, તો ત્યારે આઠ આવતો હતો આન્સર, બરાબર. રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશ કે, બરાબર, તો આન્સર દસ આવી જાય, બરાબર, તો એ ધ્યાનમાં રાખજો. ઓકે, તો રાજ્ય અને કેન્દ્ર શાસિત કે તો એમાં દસ આવશે, બાકી ખાલી રાજ્ય કે, બરાબર, તો તમારા માટે આઠ આન્સર આવશે. ક્લિયર? હવે એની પરીક્ષામાં તમને એવી રીતે પૂછી શકે કે આમાંથી એક નવેમ્બરે કયા રાજ્યનો સ્થાપના દિવસ હતો કે નહોતો, બરાબર. તો એના માટે થઈને નામ બધાના યાદ રાખવાના. એસટીઆઈની પરીક્ષા આવે છે એના માટે આ ક્વેશ્ચન છે, સ્ટાર માર્ક કરું છું. ક્વેશ્ચનમાં એવી રીતે પૂછી શકે કે એક નવેમ્બરે નીચેનામાંથી કયા રાજ્યનો સ્થાપના દિવસ હતો. ઓપ્શનમાં ફક્ત એક બે ત્રણ તરીકે પણ સેટ કરી શકાય. એક નંબરમાં તમને બે રાજ્ય આપે, બીજામાં બીજા બે રાજ્ય આપે, બરાબર, ત્રીજામાં એવા બે રાજ્ય આપી દે કે એ ના હોય, બરાબર, તો એ ધ્યાનમાં રાખવું. ત્રણ ત્રણના પેર પણ આપી શકે છે, તો એ ધ્યાનમાં રાખજો. ક્લિયર? તો કર્ણાટક, કેરળ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, તમિલનાડુ, હરિયાણા, છત્તીસગઢ, આ બધા જ રાજ્યનો સ્થાપના દિવસ છે ક્યારે હોય છે? એક નવેમ્બરે હોય છે. ક્લિયર? એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ આમાંથી એકાદ બે રાજ્યને બાદ કરતા મોટા ભાગના ઓગણીસો છપ્પનમાં ક્રિએટ થયા છે. પુડુચેરી અને લક્ષદ્વીપનો પણ સ્થાપના દિવસ એક નવેમ્બરે આવે છે. આ બંને કેન્દ્ર શાસિત છે. ઓકે, આ બંને પણ એક નવેમ્બરના રોજ ઓગણીસો છપ્પનમાં બનેલા છે.
ક્લિયર? તો હવે વાત કરીએ એક નવેમ્બરે કોનો કોનો સ્થાપના દિવસ છે. ઓકે, જો ઓગણીસો છપ્પનમાં ટોટલ આ બેને બાદ કરતા ટોટલ આઠ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો આવી ગયા. આ છાસઠમાં બન્યું, આ બે હજારની સાલમાં બન્યું, એક હરિયાણા અને એક છત્તીસગઢ. બરાબર? તો ઓગણીસ એક નવેમ્બર ઓગણીસો છપ્પનમાં ટોટલ કેટલા રાજ્ય અને કેન્દ્ર શાસિત બન્યા? તો એમાં પણ આન્સર આવશે આઠ. બરાબર? છ રાજ્ય અને બે કેન્દ્ર શાસિત બન્યા હતા ઓગણીસો ને છપ્પનમાં. બરાબર? તો એ ધ્યાનમાં રાખીશું. ખ્યાલ આવી ગયો? આ બંને હરિયાણા અને છત્તીસગઢ છે પાછળથી બનેલા છે. બરાબર? એક નવેમ્બર ઓગણીસો ને છાસઠમાં. તો અહીંયા રાજ્યપાલ મુખ્યમંત્રીના નામ સાથેની યાદી આપી દીધી છે, કેટલામો સ્થાપના દિવસ થાય છે. એવું રેર કેસમાં હવે પૂછશે, એટલે આ ટેબલની જે કોલમ છે એને તમે સ્કીપ કરી શકો છો. બરાબર? આ ટેબલને એક્ઝામ ટાઈમે યાદ રાખવાની જરૂર નથી કેટલામો સ્થાપના દિવસ છે. બરાબર? અથવા તો તમે માત્ર બે હજાર ચોવીસમાંથી બાદ કરીને પણ કેલ્ક્યુલેશન કરી શકો છો કે કેટલામો સ્થાપના દિવસ છે. ક્લિયર? તો એ વસ્તુ એટલું બધું અગત્યનું છે નહીં. બરાબર? આપણે યાદ રાખીશું. બરાબર? એના મુખ્યમંત્રી, બરાબર, અને એના રાજ્યપાલ. કર્ણાટક છે અને રાજ્યના નામ ખાસ યાદ રાખીશું કે આટલા રાજ્યનો સ્થાપના દિવસ હતો. સાઉથના મોટા ભાગના આવી જાય છે, કર્ણાટક આવી ગયું, બરાબર, આંધ્રપ્રદેશ આવી ગયું છે, કેરળ આવી ગયું છે અને તમિલનાડુ પણ આવી ગયું છે. તો મોટા ભાગના સાઉથના આવી ગયા છે ઓડિશાને બાદ કરતા. બરાબર? તો આ વસ્તુ ધ્યાનમાં રાખીશું. બાકી મધ્યપ્રદેશ છે, પંજાબ છે, બરાબર, હરિયાણા અને છત્તીસગઢ છે. ક્લિયર? બાકી લક્ષદ્વીપ, પુડુચેરી. તો કર્ણાટકમાં સિદ્ધારમૈયા મુખ્યમંત્રી, રાજ્યપાલ થાવરચંદ ગેહલોત. કેરળમાં પિનારાઈ વિજયન મુખ્યમંત્રી છે, રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે. મધ્યપ્રદેશમાં મોહન યાદવ છે અને રાજ્યપાલ છે મંગુભાઈ પટેલ. પંજાબમાં મુખ્યમંત્રી ભગવંત માન છે, રાજ્યપાલ ગુલાબચંદ કંડારિયા છે. ત્યાર પછી હરિયાણામાં નાયબસિંહ સૈની છે મુખ્યમંત્રી અને રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય છે. છત્તીસગઢમાં વિષ્ણુદેવ સાંઈ મુખ્યમંત્રી છે અને રાજ્યપાલ રમણ ડેકા છે. તમિલનાડુમાં એમ કે સ્ટાલિન છે, રાજ્યપાલ આર એન રવિ છે. અને આંધ્રપ્રદેશમાં એન ચંદ્રબાબુ નાયડુ નવી જ સરકાર બની છે, એસ અબ્દુલ નાઝીર ત્યાંના રાજ્યપાલ છે. બરાબર? બસ, તો બાકી કયા કયાનો ઓગણીસો છપ્પનમાં છે એ વાત થઈ ગઈ અને કોનો નથી એ પણ વાત થઈ ગઈ છે. હાલમાં જ ક્લેડવેલ ફોર્ટી ફાઈવ અને N G C four five two four eight છે, આ ચર્ચામાં રહ્યું, આ શું છે? બરાબર? તો આ એક સ્પાયરલ ગેલેક્સી છે, તો આ ઓપ્શન એ આપણો આન્સર થશે. સ્પાયરલ ગેલેક્સી એટલે શું, એનો મિનિંગ સમજીએ. તો સ્પાયરલ ગેલેક્સી કોને કહેવાય? આ ઘણા તારાઓથી બનેલી ગેસની એક ગેલેક્સી હોય, ઘણા તારાઓ અને ગેસથી બનેલી એક ગેલેક્સી હોય. અને આ જે તારાઓથી બને છે એ તારા કેવા હોય? યંગ તારા, એટલે કે નવા બનેલા તારા હોય. યંગનો મિનિંગ અહીં એવો થાય કે નવા જન્મેલા તારા. બરાબર? તારાઓનો પણ જન્મ થાય, બરાબર? તો નવા જન્મેલા તારાઓથી આ ગેલેક્સી બને છે, બરાબર, અને ગેસથી બને છે. બરાબર? તો બે નવી સ્પાયરલ ગેલેક્સી નાસાએ શોધી છે, બરાબર? બંને ગેલેક્સીના નામ આપેલા છે, બરાબર? ક્લેડવેલ forty five અને N C G five two four eight, બંને ગેલેક્સીના નામ અહીંયા આપેલા છે તમને, બરાબર? તો નાસાએ બે ગેલેક્સી શોધી છે, બંને ગેલેક્સીના નામ અહીંયા તમને હેડિંગમાં આપ્યા છે, નીચે લખવા રહી ગયા છે. ક્લિયર? બાકી નાસાએ આ ગેલેક્સીની શોધ કયા ટેલિસ્કોપની મદદથી કરી? તો કે હબલ સ્પેસ ટેલિસ્કોપની મદદથી કરી. ક્વેશ્ચનમાં એવું પણ આવે કે આ ગેલેક્સી કયા ટેલિસ્કોપની મદદથી નાસાએ શોધી છે, તમને ક્વેશ્ચનમાં નામ પણ આપી દે, આ ગેલેક્સી બે ગેલેક્સી મળી છે અને કયા ટેલિસ્કોપની મદદથી શોધી, તો હબલ સ્પેસ ટેલિસ્કોપ, બરાબર? એને એડવિન હબલના નામ ઉપરથી આ ટેલિસ્કોપને નામ આપ્યું છે. અને એડવિન હબલ કોણ હતા? એડવિન હબલ છે, બરાબર, એ બિગ બેંગ થિયરી એના જનક હતા, અથવા તો એણે બિગ બેંગ થિયરી આપી હતી. આનું જે ધરતીથી અંતર છે એ ફિફ્ટી નાઇન મિલિયન પ્રકાશ વર્ષ છે. પ્રકાશ વર્ષ છે, ઘણીવાર પરીક્ષામાં પ્રશ્ન આવે છે, બરાબર? જીપીએસસીમાં ઘણીવાર રિપીટ થયો છે. પ્રકાશ વર્ષ છે શેનો એકમ છે? તો કે અંતરનો. ક્વેશ્ચનમાં ઘણીવાર એવું આવે, અંતરનો સૌથી મોટો એકમ કયો? તો એમાં આન્સર આવે પ્રકાશ વર્ષ, બરાબર? તો આવી રીતના ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે એમ છે. ઓકે, હાલમાં જ જાહેર થયેલ પિરિયડિક લેબર ફોર્સ સર્વેમાં સૌથી વધારે પ્રમાણમાં યુવા બેરોજગારી દર કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં જોવા મળ્યો છે? રાજ્ય અથવા કેન્દ્ર શાસિત એવું મેન્શન કરેલું છે, તો આન્સર આવશે લક્ષદ્વીપ. ઓપ્શન બી આપણો જવાબ છે, કેમ કે લક્ષદ્વીપ કેન્દ્ર શાસિત પ્રદેશ છે. તો હાલમાં જ એકચ્યુઅલમાં પિરિયોડિક લેબર ફોર્સ સર્વે હોય ને, બરાબર, તો એનો જે સમયગાળો હોય, બરાબર, જૂનથી શરૂ થાય, બરાબર, એક મિનિટ, જુલાઈથી શરૂ થાય, એક જુલાઈથી, બરાબર, અને એક ત્રીસ જૂને સમાપ્ત થાય, બરાબર? દરેક મહિના દરેક વર્ષમાં આવી જ રીતે હોય, એક જુલાઈ શરૂ થાય અને ત્રીસ જૂને એનો સમયગાળો સમાપ્ત થાય, બરાબર? તો પિરિયોડિક લેબર ફોર્સ સર્વે કોણ જાહેર કરે છે? નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસ એટલે કે એનએસઓ જાહેર કરે છે, બરાબર? સૌથી વધારે યુવા બેરોજગારી દર લક્ષદ્વીપમાં આવ્યો, છત્રીસ પોઈન્ટ બે ટકા આવ્યો, બરાબર? બીજો ક્રમ અંદમાન નિકોબારનો છે, તેત્રીસ પોઈન્ટ છ ટકા હતો. ત્રીજો ક્રમ છે કેરળનો છે, તમે માનશો નહીં, ત્રીજા ક્રમ પર કેરળ છે, બરાબર? તો સૌથી વધારે બેરોજગારી દરમાં કેરળ છે. રાજ્યની અંદર વાત કરે ખાલી રાજ્યની, તો રાજ્યમાં કેરળ પહેલા સ્થાન પર છે. જો તમને ઉલ્લેખ ન કરેલો હોય ક્વેશ્ચનમાં રાજ્ય અથવા કેન્દ્ર શાસિત પ્રદેશ અને ઓપ્શનમાં આ બંનેમાંથી એક આપેલા જ ના હોય તો તમારે આન્સરમાં કેરળ માર્ક કરવાનું થશે, બરાબર? બાકી ભારતનો ટોટલ બેરોજગારી દર છે દસ પોઈન્ટ બે ટકા રહ્યો છે, બરાબર? દસ પોઈન્ટ બે ટકા ભારતનો ટોટલ બેરોજગારી દર છે. સૌથી ઓછી બેરોજગારી દર ધરાવતા રાજ્યની અંદર છે સૌથી ઓછી બેરોજગારીમાં મધ્યપ્રદેશ બે પોઈન્ટ છ ટકાના સ્થાને પહેલા ક્રમ ઉપર છે અને બાકી ગુજરાત છે બીજા ક્રમ ઉપર આવે છે, ત્રણ પોઈન્ટ એક ટકા બેરોજગારી દર રહ્યો છે. તો ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે નેશનલ સ્ટેટિસ્ટિક ઓફિસના આંકડા પ્રમાણે ગુજરાતનો બેરોજગારી દર કેટલો રહ્યો? તો કે ત્રણ પોઈન્ટ એક. આ કોનો છે? ગુજરાતનો બેરોજગારી દર છે. ક્લિયર? તો આવી રીતના ક્વેશ્ચન આવી શકે. ત્રીજા ક્રમે ઝારખંડ છે. ક્લિયર? ત્રણ પોઈન્ટ છ ટકા સાથે.
હાલમાં જ આયોજિત એશિયન પેરા ગેમ્સ બે હજાર છવ્વીસ માટે શુભંકર તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? એશિયન પેરા ગેમ્સનું આયોજન થઈ ગયું છે અને એમાં શુભંકર તરીકે ઉઝુમિનને પસંદ કર્યું છે. તો આન્સર આવશે, એક મિનિટ, હોન પેરા ગેમ્સ માટે ઉઝુમિન જ છે. ઓકે, બરાબર જ છે આન્સર, તો સાચો આન્સર છે ઉઝુમિન છે, એને પસંદ કર્યું છે. તો એશિયન ગેમ્સ અને એશિયન પેરા ગેમ્સ બે હજાર છવ્વીસ એ ક્યાં થશે? એ થશે જાપાનના નાગોયા શહેરની અંદર. ફરી એક વખત, એશિયન ગેમ્સ, બરાબર, એશિયન ગેમ્સ બે હજાર છવ્વીસમાં થશે, બરાબર, અને પેરા ગેમ્સ, બરાબર, એ એશિયન ગેમ્સ અને એશિયન પેરા ગેમ્સ આ બંને ક્યાં થશે? બરાબર, આ થશે જાપાનની અંદર થશે અને નાગોયા શહેરમાં થશે. કોમનવેલ્થની અંદર એવું નથી, બરાબર. કોમનવેલ્થ ગેમ્સ છે, બરાબર, તો એમાં આયોજન બદલાઈ ગયું છે, બરાબર. પહેલા ઓસ્ટ્રેલિયાની અંદર થવાના હતા, હવે ક્યાં થશે? સ્કોટલેન્ડમાં થશે, બરાબર. આ ધ્યાનમાં રાખજો. તો કોમનવેલ્થ ગેમનું શેડ્યુલ છે ચેન્જ થઈ ગયું છે, બે હજાર છવ્વીસમાં જ થવાના છે, પણ એનું શેડ્યુલ છે બદલાઈ ગયું છે. ઓકે, તો જે નોર્મલ એશિયન ગેમ્સ છે એનું મેસ્કોટ હોન હોન છે, બરાબર. શું છે? હોન હોન, એક ટાઈગર ફિશ હોય છે, બરાબર. અને પેરા ગેમ્સ માટે મેસ્કોટ છે એનું નામ છે ઉઝુમિન, બરાબર. બંનેને યાદ રાખીશું, હોન હોનને અને ઉઝુમિનને. ઉઝુમિન પેરા ગેમ માટે, હોન હોન છે નોર્મલ એશિયન ગેમ્સ માટે. અત્યાર સુધીમાં જાપાન છે ત્રીજી વખત છે એશિયન ગેમ્સનું હોસ્ટિંગ કરી રહ્યું છે, બરાબર. પહેલી વાર અઠ્ઠાવનમાં કર્યું, બીજી વાર ચોરાણુંમાં કર્યું. અઠ્ઠાવનમાં થયું ટોક્યોમાં થયું, ચોરાણુંમાં હિરોશીમામાં થયું હતું, જ્યાં અમેરિકાએ ન્યુક્લિયર બોમ્બ ફોડ્યા હતા, બરાબર. તો એ પણ યાદ રાખીશું આપણે. બાકી હવે પછી છે, બરાબર, બે હજાર છવ્વીસમાં, એક જ મિનિટ, થોડીક વાર માટે બ્લેન્ક સ્ક્રીન આવશે, બરાબર. આપણે અહીંથી જ આગળ કન્ટિન્યુ રહેશું. હા, ચાલો, તો આનું આદર્શ વાક્ય પૂછી શકે છે, બરાબર. ઇમેજિન વન એશિયા, બરાબર, ઇમેજિન વન એશિયા આ એનું આદર્શ વાક્ય છે. ક્લિયર? હાલમાં જ બ્રિટને કયા દેશ સાથે ચાગોસ આઇલેન્ડ સોંપવા માટે સહમતિ વ્યક્ત કરી છે? તો બ્રિટન મોરેશિયસને ચાગોસ આઇલેન્ડ સોંપવાનું છે. તો આન્સર આવશે મોરેશિયસ. બ્રિટને મોરેશિયસનું ચાગોસ આઇલેન્ડ છે ઘણા લાંબા સમયથી કેપ્ચર કરીને રાખ્યું હતું, બરાબર. હવે ભારતે પણ આમાં મોરેશિયસનો પક્ષ મૂક્યો છે અને હવે બ્રિટન છે મોરેશિયસને આ ચાગોસ આઇલેન્ડ છે સોંપવા માટે તૈયાર થઈ ગયું છે. ચાગોસ આઇલેન્ડમાં સાઠથી વધારે જેટલા દ્વીપ આવેલા છે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું, સાઠથી વધારે દ્વીપ આવેલા છે. અને બ્રિટને ઓગણીસો ને પાસઠમાં ચાગોસ આઇલેન્ડ છે કેપ્ચર કર્યું હતું, જ્યારે મોરેશિયસ છે, બરાબર, એ એના ઉપર પણ બ્રિટનનું રાજ હતું. તો મોરેશિયસ છે ઓગણીસો અડસઠમાં બ્રિટનના રાજમાંથી આઝાદ થઈ ગયું હતું, પણ ચાગોસ આઇલેન્ડ હજી એના કબજામાં હતું, તો એ હવે અત્યારે બે હજાર ને ચોવીસમાં આઝાદ થયું છે. ક્લિયર?
ચર્ચામાં રહેલ બિઝનેસ રિફોર્મ એક્શન પ્લાન એને કોના દ્વારા લાગુ કરવામાં આવશે? તો આ વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય લાગુ કરશે બિઝનેસ એક્શન રિફોર્મ પ્લાન, બરાબર? તો business action business reform action plan છે ચર્ચામાં રહ્યું હતું, વાણિજ્ય ઉદ્યોગ મંત્રાલય હેઠળ આવતા ડીપીઆઈટી વિભાગ આને લાગુ કરશે. સૌથી પહેલી વખત બિઝનેસ એક્શન પ્લાન શરૂ ક્યારે થયો હતો? બે હજાર ચૌદ પંદરમાં જ્યારે મોદી સરકાર બની એ વખતે શરૂ થયો હતો. અત્યારે સાતમી વખત છે આનું લાગુ કરવામાં આવી રહ્યો છે. બિઝનેસ રિફોર્મ એક્શન પ્લાનને સાતમી વખત લાગુ કરી રહ્યા છે, બરાબર? ભારતમાં આ બિઝનેસ રિફોર્મ એક્શન પ્લાન છે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને પ્રમોટ કરે છે. ક્લિયર? થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં નેશનલ પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલું હતું? તો ગોવાના પણજીમાં નેશનલ પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપનું આયોજન થયેલું હતું. નાર્કોટિક કંટ્રોલ બ્યુરોના નવા મહાનિદેશક કોણ બન્યું છે? તો અનુરાગ ગર્ગ છે નાર્કોટિક કંટ્રોલ બ્યુરોના નવા મહાનિદેશક બનેલા છે. હાલમાં જ ભારતના ચૂંટણી આયોગે મતદાનમાં જાગૃતતા લાવવા માટે કયા ખેલાડીને પ્રતીક તરીકે પસંદ કર્યા છે? તો શીતલ દેવી અને રાકેશ કુમાર પેરા તીરંદાજીના ખેલાડી છે, એમને પ્રતીક તરીકે પસંદ કર્યા છે. ભારતીય નૌસેના દ્વારા ગોવા મેરીટાઈમ સિમ્પોઝિયમના કેટલામાં સંસ્કરણનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? તો પાંચમું સંસ્કરણ હતું ગોવા મેરીટાઈમ સિમ્પોઝિયમનું, નૌસેનાએ ઉદ્ઘાટન કરેલું. ભારત પાકિસ્તાને કરતારપુર કોરિડોરને કયા વર્ષ સુધી એક્સટેન્ડ કર્યો છે? તો કરતારપુર કોરિડોર બે હજાર ઓગણત્રીસ સુધી કન્ટિન્યુ રહેશે. ભારત પાકિસ્તાને મંજૂરી આપી દીધી છે બંને. આઈએમએફ દ્વારા ચાલુ વર્ષ માટે ભારતનો જીડીપી છે એ કેટલો રહેવાનું અનુમાન લગાવ્યું છે? સાત ટકાનું અનુમાન લગાવ્યું છે આઈએમએફ દ્વારા, ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ. સંયુક્ત રાષ્ટ્ર જૈવ વિવિધતા સંમેલન કોપ સિક્સટીન એનું આયોજન કયા સ્થળે થશે? આ કોલંબિયામાં થશે, બરાબર? રાજધાની કોલંબિયાની બગોટા છે. ગોલ્ફ મહિલા ઇન્ડિયન ઓપન બે હજાર ચોવીસની સોળમી આવૃત્તિનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવ્યું? આ હરિયાણાના ગુરુગ્રામ ખાતે કરવામાં આવેલું છે. જસ્ટિસ યાહિયા અફ્રીદી કયા રાજ્યના નવા ચીફ જસ્ટિસ તરીકે નિયુક્ત થયા? સોરી, કયા દેશના નવા ચીફ જસ્ટિસ બન્યા છે? યાહિયા અફ્રીદી પાકિસ્તાનના નવા ચીફ જસ્ટિસ બનેલા છે, Chief Justice of Pakistan, C J P, બરાબર? તો તેની રાજધાની ઇસ્લામાબાદ છે, એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ કયા દેશમાં આવેલ ભારતીય દૂતાવાસમાં પ્રવાસી પરિચય બે હજાર ચોવીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે? સાઉદી અરબમાં પ્રવાસી પરિચય બે હજાર ચોવીસ નામનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. એશિયન ડેવલપમેન્ટ બેંક એમના ઓગણસાઠ ઓગણસિત્તેરમાં સદસ્ય તરીકે કોણ જોડાયું છે? તો ઇઝરાયલ એશિયન ડેવલપમેન્ટ બેંકનો ઓગણસિત્તેરમો સદસ્ય દેશ બન્યો છે. લુઆંગ કુઓંગ એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા? આ વિયેતનામના નવા રાષ્ટ્રપતિ બનેલા છે. અહીંયા જ આ સાથે આપણે એક નવેમ્બરના વિડીયોને રજા આપી દઈશું અને મળીશું બીજી નવેમ્બરના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. ક્લિયર? તો આજે ટાર્ગેટ એવો છે કે ચાર નવેમ્બર સુધીના કરંટ અફેર છે આજના દિવસમાં અપલોડ કરી દો. ક્લિયર? તો જોઈએ કેટલા થાય છે. અત્યારે રેકોર્ડિંગ શરૂ કર્યા છે, જ્યાં સુધી ગળું ચાલશે ત્યાં સુધી રેકોર્ડિંગ કરશું, બરાબર ને? ચાલો.